સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડ, જ્યાં નવી મગફળીની શરૂ થઈ ગઈ છે આવક. જો કે ગત વર્ષ કરતાં ઓછા ભાવ મળતા ખેડૂતો છે નિરાશ. ગત વર્ષે પ્રતિમણ મગફળીના ભાવ હતા 1100થી 1500. આ વર્ષે 1000થી 1400 રૂપિયા ભાવ મળી રહ્યા છે. મણ દીઠ 100થી 150 રૂપિયા ભાવ ઓછા મળી રહ્યા છે. સતત વરસતા વરસાદને લઈ મગફળીની ગુણવત્તામાં ઘટાડો થયો છે, જેને લઈ ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે. તો આ વર્ષે ઉતારો પણ ઓછો આવ્યો છે. ગયા વર્ષે 20થી 25 મણ જેટલો ઉતારો આવ્યો હતો. આ વર્ષે 10થી 15 મણનો ઉતારો આવ્યો છે, જેથી ખેડૂતોને બંને તરફ માર પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં કપાસ અને મગફળી બે મુખ્ય પાક છે, પરંતુ કપાસના પાકમાં ગુલાબી ઈયળ આવતી હોવાથી આ વર્ષે ખેડૂતોએ મગફળીનું વાવેતર વધુ કર્યું, જેને લઈ વેપારીઓ અને ઓઇલ મિલરોએ મગફળીના વધુ ઉત્પાદનનો અંદાજ મૂક્યો હતો, પરંતુ ભારે વરસાદને લઈ મગફળીની ગુણવત્તા ઘટી છે. જો આગામી દિવસોમાં હજુ વરસાદ વરસ્યો તો મગફળીના પાકને વધુ નુકસાન થઈ શકે છે.
આજુબાજુમાં અમુક ખેડૂત ભાઈઓને સારો પાક છે ને એને 20-25 મણ ઉતારો આવે, બાકી તો 15, 20 ને 10-10 મણ થાય. અત્યારે અમે નકરી કરી ને એ 10 મણ ને 8 મણ ને 12 મણ ને એવો ઉતારો આવ્યો.
અત્યારે વરસાદ આવે કઈ નુકસાન ખરું કે આનાથી?
નુકસાન તો અમે થોડાક જ આગાહી આવી ને એટલે બચી ગયા. અમુક કાઢ્યા એને પાથરા પલળ્યા.